આશે ડાબલી.
ચોકલેટ ખવાય?
નહીં.
પછી કોના લગ્નમાં જવું?
માથું બે ત્રણ પાંચ છ.
હમ. નમસ્કાર મિત્રો, ન્યૂ ડે ન્યૂ લોકેશન. આજ સવારમાં જ વહેલો પાંચ વાગ્યામાં ઉદયપુરથી આવ્યો, ઘરે રેસ્ટ કર્યો ને અત્યારે બપોરનો સમય, બપોર પછી પોરબંદર ત્રણ માલે પહોંચી ગયો છું. મારી પાછળ હોનેસ્ટ હોટલ પોરબંદર ત્રણ માલની. અને બસ આજે પણ ફરી પાછું ન્યૂ Pre-Wedding Shoot છે. કયા લોકેશન ઉપર પોરબંદરનું જવાનું છે ખબર નથી, પણ આવે છે થોડી જ વારમાં પાર્ટી, એટલે એને સાથે જઈએ, જોઈએ કયા લોકેશન ઉપર શૂટ કરવાનું છે. આપણે તો ડ્રોન શૂટિંગ જ હોય છે ઓલમોસ્ટ, બીજું તો કંઈ આવડતું નથી આપણે. એ ત્રણ માલ એટલે કે પોરબંદર સિટીમાંથી જે બહાર, પોરબંદર બહારથી મિત્રો એમના માટે થોડી ઇન્ફોર્મેશન કે પોરબંદર સિટીમાંથી તમારે દ્વારકા કે જામનગર જવા માટે નીકળવાનું થાય તો આ રસ્તેથી જ નીકળવાનું થાય. અને પોરબંદર બાયપાસ આવ્યો હોય તો આ તમે પુલ ઉપરથી તમે પસાર થયા હોય તો પોરબંદરથી તમારે દ્વારકા જવાનું હોય કે જામનગર જવાનું હોય તો આ રસ્તેથી જ નીકળવું પડે. ત્રણ માઇલવાળો ખૂબ બિઝી એરિયો. પાર્ટી આવી ગઈ તો હવે જઈએ. તો અત્યારે આવી ગયા છે દરિયા કિનારે બીચ શૂટ કરવા માટે. આ દરિયા કિનારો છે રાતડીનો. થાર ગાડીમાં રાઉન્ડ શોટ રેતીમાં શીલા પાડીને એ લઈ લીધો છે રાઉન્ડ શોટનો. અત્યારે ફ્રન્ટ ઉપર કેન્ડિડ ને ગિમ્બલથી શોટ ચાલુ છે. હું વચ્ચે આવીશ એટલે થોડો હટી જાઉં. પાછળની પવન ચક્કીને જોઈ લ્યો, ખૂબ મસ્ત નજારો આવે. જે ગાડી તેડવા આવી હતી સામે ફોર્ચ્યુનર પડી છે. બીજા મિત્રો સાથે આવ્યો હોય, નવરા બેઠા હોય. દરિયા કિનારો ખૂબ સુંદર મજાનો. પોરબંદરની બાજુમાં રાતડી ગામ છે, ત્યાંનું છે. અંદર આવવા માટે ખૂબ અંદર આવવું પડે રોડથી.
તો થોડા બીજા અલગ અલગ એંગલથી શૂટ લઈ લઈએ. તો હવે થોડું મારું પણ શૂટિંગ લઈ લઉં. મસ્ત ગાડી છે, તો બીજા ઉપર મોસ્ટ ઓફ તો બેસતો નથી. આજ મન થઈ ગયું કે થાર ઉપર આપણી પણ એક રીલ બનાવીએ, તો રીલ કેવી ઉતરી એ પણ તમને બતાવી દઉં. હવે બીચ ઉપર આમ જોઈએ તો હવે સનસેટ થઈ ગયો છે, સૂર્ય આથમી ચૂક્યો છે, હવે ક્યાંય દેખાતી નથી. બોટ મસ્ત સીન આવે, બોટ જાતી હોય અને એને સૂર્યાસ્ત થતો હોય એ પણ થોડું હું તમને ડ્રોન શોટ બતાવી દઈશ. લાસ્ટ એક હતો એ પૂરો થઈ ગયો છે. ગાડીનું મોસ્ટ ઓફ વોકિંગ ને રનિંગ ને બધું જ એ જે શૂટિંગ છે પૂર્ણ થઈ ગયું છે. હવે અહીંથી નીકળીએ છીએ. આજે જ પાછું એક ફાર્મ હાઉસ શૂટ કરવાનું હતું રાતનું, એટલા માટે આવ્યા છે. ખૂબ સુંદર મજાનું, તમને એમ થતું કે નીચે લાઇટું છે ગાર્ડનમાં. આ આખો બંગલો ખૂબ સુંદર મજાનો બંગલો ને લાઇટિંગ આખું સ્વિમિંગ પુલ. આ આખો એન્ટ્રી ગેટ છે અહીંનો. પુલમાં આગળ નાના બાળકો માટે નાનો સ્વિમિંગ પુલ, એના ઉપર ગાડું મૂકેલ છે, ત્યાં થોડું શૂટ લઈ લઈએ. કેમેરામાં ઇફેક્ટ આવે કે નહીં ખબર નથી મને, તો શૂટ કરી લઉં. અહીંયા ઊભીને તમે આગળ પાછળ થોડા થાવ એટલે નીચે આખી માછલી બનાવેલ છે લાદીમાં, એ પણ મૂવ થતી હોય એવું લાગે, લાઇટિંગ આખું ચેન્જ થાય. હાલ હવે બોલ જોઈએ, બોલ એમને બોલ.
પાછે
હમ કે અત્યારે શું ખાધું?
આશે
પછી
પછી
પછી શું ખાધું? હમ
W
dabeli ખાધી.
B
હમ હમ પછી શું ખાધું?
આશે
હમ ચોકલેટ ખવાય?
નહીં.
ચોકલેટ ના ખવાય? હમ ઓ પછી ચોકલેટ ખાય તો શું થાય? ઓ થાય એમ. હમ
પીડાવ
હમ
પાપા.
હમ.
સુતને.
પણ તારે કોની હારે વાત કરવી ફોનમાં?
પપ્પાને.
એમ. પછી કોના લગ્નમાં જવું?
માસી.
માસીના લગ્નમાં જવું. હા. બોલ, તને એકડા બોલતા આવડે? બોલજે.
એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ, નવ, દસ, ચૌદ, નવ,
હમ. એમ નહીં, પહેલેથી બોલ. બોલ, પહેલેથી બોલ. મોઢામાં ન નખાય. એક. બોલ પહેલેથી.
દસ.
એમને પહેલેથી બોલ.
બે બોલાય.
એમને પહેલેથી બોલ. આપણે આને હું પકડી રાખું. હા હા, એ એનું સીધું આમ આમાં જોઈને બોલ. આ આમાં જોઈને બોલ તું. આમાં જોઈને બોલ, જો સામે. હમ.
બે બે બે
ને એક
બે
પછી એ પછી એક પછી શું આવે?
બે.
હમ.
પછી
પછી?
ત્રણ.
હમ, પછી?
દસ.
હમ.
દસ.
ચાર. પછી?
પછી
પછી શું આવે?
ઉઠ.
ઊંટ નહીં, પાંચ આવે.
નવ.
ચા બોલાવે તને, જા. નાસ્તો કરવો ને તારે?